નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, બીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 1 છે તેમાં પેલો નંબર 11થી મિત્રો 16 સુધી જોવા મળી રહી છે આવક. અને મિત્રો બ્લોકની વાત કરું તો બ્લોક નંબર 5 અને 6 જો મિત્રો તેમાં પણ આવક છે અને બ્લોક નંબર જે 7 રહ્યો તેમાં પણ થોડાક વકલ ઉતરેલા છે. મિત્રો હાલ આજની આવક આટલી જોવા મળી રહી છે. આવક તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ મિત્રો આજે ડૂમ નંબર 1માં પેલો નંબર 11થી લેવામાં આવશે. જો અહીંયાથી વેપારી ભાઈ આવી ગયા છે, ઓપ્શનર ભાઈ આવી ગયા છે અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે.
આ શું ભાવ ગઈ?
206, 206 ભાવ છે. 206, 206, 206 ભાવ થયો છે મિત્રો. સરસ ક્વોલિટી છે. 206, 206.
પાછળ કે નહીં હોય ભાઈ?
216, 216 ભાવ થયો છે. આ સરસ ક્વોલિટી છે. 216 સુપર ક્વોલિટી છે. 216 મસ્ત ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 216 સાઇઝમાં છે ઝીણા મોટું, બાકી ક્વોલિટી બહુ સરસ. 106, 106 ભાવ થયો છે. 106 ગુલટી છે. 106 જોઈ શકો છો મિત્રો. ઓનલી 66, બે કટ્ટા છે. ઓનલી 66 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ગુલટી. 191, 191 ભાવ થયો છે. 191. મિત્રો આમાં જો અમુક મિત્રો ફૂલ સાઈઝ છે, અમુક 191 જો, અને વધારે મીડિયમ સાઈઝ જોવા મળે છે, અમુક બેતું છે. 206, 206 ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી 206. મિત્રો સાઈઝમાં મીડિયમ છે પણ ક્વોલિટી બહુ સરસ છે. 206.
31, 36, 41, 46, 51, 46માં હતા સરકાર.
146, 146 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે. 146 તમે જોઈ શકો છો મિત્રો. 146. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે.